આ ભાઈ આ તડકામાં આવા ખરે બપોરે એક્ટિવા લઈને ભુજ ગયો તો.
હાલો.
પ્લાન ચેન્જ થઈ ગયું હે. અમિતાભ બચ્ચન ના શું કે ઘૂઘરા નથી ખાવા. છોટું, તે આજે કેને મત આપ્યો?
બતાવવાનું નહીં.
ઓ નહીં, દિખાના તો પડેગા, દિખાના તો પડેગા.
ચલા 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 નહીં.
હા ભાઈઓ, રોડ વચ્ચો વચ લાખા પર ને સત્તા ની વચ્ચે આ એક ભાઈ સુઈ ગયો હે. શું થયું મેહુલભાઈ, શું થઈ ગયું હવે?
એમાં ગાડી લઈને આવતા હતા ને એ ગાડી બગડી ગઈ.
હા હા, તા ભૂખ્યા ભોજન તમે ખવડાવી દીધું, પુણ્ય મળશે તમને સાત જન્મનો. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠ થઈ ગયા છે સવાર સવારમાં જલ્દી, કારણ કે આજે જવાનું છે શોપ. એના પહેલા આજે છે કચ્છ લોકસભાની ચૂંટણીની વોટિંગ, એટલે પહેલા તો વોટિંગ કરવા જવાનું છે.
વોટિંગ કરવા જા તો
હા, જાતો આવો ને.
જા જા તો પછી પાછ દુકાન જવા થતા હું ટિફિન ટિફિન તો ભાઈ લેતો આવશે. લે
હમ કેમ યાર, આપણું ચૂંટણીનું છે ભાઈ વિશ્રામભાઈ માતા.
તારો જ નામ છે ને?
હમ મારું ચૂંટણી કાર્ડ તો ખોઈ ગયું હે, હવે એના વગર હાલશે લગભગ તો હાલી જ જશે, વોટ તો કરવા દેશે.
હમ ભાઈ હે તારે એક તો ઈ કટાળા બટવું જડ્યું જ નહીં આ
પાકી રાખવું પડી ગયું. ચૂંટણી card, Aadhaar card, PAN card, debit card, A T M ને જેટલા કાર્ડ હતા બધા પડી ગયા.
અટકું નહીં રહ્યો એમાં તો પછી
જો કોઈને મળે એટલામાં તો કહેજો, બાકી રાખવા તો રૂપિયા રાખી લેજો, બાકી ડોક્યુમેન્ટ પાછા આપી દેજો. થોડા ઘણા પૈસા પડતા.
તારું રૂપિયા હશે એટલે જ જડ્યું નહીં. જો ખાલી હોત ને તો જડવું હોત મારે
હા,
એ ગાવડી આઈ આ અંદર ઢળું આયા.
ફાઇનલી આવી ગઈ છે ચા. મેં પી લીધી છે. પીતા પીતા બ્લોગ ચાલુ ન કર્યો, કારણ કે પછી મારા હાથમાંથી પડી ગઈ. તો હવે હું નીકળું ફટાફટ, પહેલાં વોટ દઈ પછી સીધો નીકળી જઈશ શોપે, કારણ કે અંદર તો આપણે વીડિયો શૂટિંગની મનાઈ હોય, અંદર તો કંઈ બનશે નહીં. ઓર હમારા હેલ્મેટ કિધર ગયા? યે રહા. ઓ ફાઇનલી આ જોઈ શકો છો, મત દઈ આવ્યા છીએ.
આ ટિફિન
આપણું થઈ ગયું છે કામ પૂરું. વોટિંગ
આજ મારા દાડમ ને જાવો છે એ દુકાને.
વોટિંગ કરવું અનિવાર્ય છે, તમે પણ વોટ કરજો, તમારું વોટ હોય તો. હું ને પપ્પા તો જઈએ, મમ્મીને આ વિવેકે બાકી હજી
ચાય લઈ આવું હું ને વિવેક જઈ લે.
બેનું વોટિંગ બાકી છે ને, બેનું થઈ ગયું છે.
એ તો આ જશે પણ મોડી જશે. ચાય લઉં આમ પીવું.
હા, ચાય દઈ દે, ચાય પી લઈ. અત્યારમાં હું કેટલી લગભગ બીજી વાર ચાય પીવું છું.
કેટલા વાગા કે મોડો નથી થયો તું
મોડો તો થઈ ગયો, દસ ને પંદર થઈ ગઈ. તો ચા દે તો હું કરતો, તે કેમ મોઢું ચડાવ્યું?
કે
ઘરે આવું?
ઘરે જવા જ પડશે, કામ વાટ જોતો હશે અઠવાડિયું એક થયા.
તો માયાબેન આજે પહોંચી જશે એમના ઘરે. આવી ગયા છે ઘણા દિવસ પછી શોપ પર. અને આ કામ ચોરે કાલ રાતનો આમને આમ પાલો રાખી દીધો તો અત્યારે ઘરે પાછો ખલે ને કાંઈ એનું ધ્યાન છે નહીં. નથી ભાઈએ ડિસ્પ્લે બદલાવી. ઓમ મહેનત સારી કરે પણ કહીએ ને એટલું કરે એ થોડુંક ખોટું હે. હજી નથી આ એસી સાફ કરી અને જારી સાફ કરવાનો તને ટાઈમ નથી. મેં કરી નાખી, લગાડી દઉં એ અંદર. માલ ઓછું થઈ ગયું હે પ્રતિક?
હોય, જરૂર છે હવે.
હમ આ બધા અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ ને છત્રીસમાં પડી.
ચોત્રીસ છત્રીસ માં આવે.
ચોત્રીસ છત્રીસમાં પડી, અઠ્યાવીસ બત્રીસમાં નથી એમ ને?
ત્રીસ બત્રીસ, હમ ત્રીસ બત્રીસ અઠ્યાવીસ.
ઓકે હાલો.
એ હવા ખાવા આવી ગયા.
પપ્પાજીનું હે?
બ્રધર का है, પપ્પાજી કા નહીં है.
શું બ્રધર ગાય આ વાત છો જ્યાં ત્યારે આરામ કરવા જાવો. તારું શું કેવું?
આરામ કરો, થોડે આવે.
ધોળ્યો આવે ખપ ખપ કરતો હતો.
દોડ્યો આવતો એ કે દોડ્યો.
આ ભાઈ આ તડકામાં આવા ખરે બપોરે એક્ટિવા લઈને ભુજ ગયો તો રેટ યાર.
કામ હોય તો જવું પડે.
પાદી રહ્યો હવે અહીંયા આવીને.
હે
અમારી કને ગાડી નથી ને યાર, કટાળો ઉમાં
તો એ એવું શું જરૂરી હતું કે એક્સેસ લઈને તું ભુજ આલ્યો ગયો?
જવું પડે એમાં તો એટલે તો ગયો તો હું.
આ તડકામાં કઈ જવાય? તું કાળો થઈ જઈશ છે ને.
ઓ રૂપારો ક્યાં હતો?
હવે આ ચિમ્પાન્જી આવ્યો હોય એ લાગે ને એકદમ ચિમ્પાન્જી.
એ બોય.
એ ઈ કે હું નાસ્તો કરાવું પણ શું કરાવીશ?
હા, ઘૂઘરા, સમોસા
ઘૂઘરા સમોસા ને એવું મને ભાવે તો નહીં, પણ હવે આ ભાઈનું કેવું એવું છે.
જોરદાર હાઈ ક્લાસ અંજારના ફેમસ માં ફેમસ કેવા ને એ વસ્તુ ખાવાનું તને.
હા, પેલા તમે વોટ કર્યું?
તન જાતની તો ચટણી લઈ ભાઈ. અરે વોટ દી આવ્યો. આમાં નથી, આમાં આવી રહ્યો.
હા, ઓને હું રાખી દઉં.
મારો વોટ મારો અધિકાર.
તો હવે આ ઘૂઘરો કહે હું તને ઘૂઘરા ખવડાવું, તો જોઈએ આ ઘૂઘરાના ઘૂઘરા કેવા છે. ઘૂઘરા ખાઈ પછી કહીએ કે ઘૂઘરા કેવા છે
વેણા અમિતાભ બચ્ચન કુકરા ખાઈ ગયો એને, એટલી તો પોપ્યુલારિટી ભાઈની.
એમ.
તો
તો હવે તો ઘૂઘરા ઘૂઘરા ખાવા જ પડશે.
હો હાલો હાલો ચાલો.
ઘૂઘરા ખાવા. ઘૂઘરો ઓલ્ડ સ્વામિનારાયણ ટેમ્પલ
નસીબ જ નથી ભાઈ આ તારા.
ના હોય નથી આજે.
તો બંધ આ ભાઈ બંધ.
હવે ઘૂઘરા ક્યાં ખાશો?
હવે ઘૂઘરાની તો કે ઈ ખાઈ મારા ભાઈ.
મારું મન નતું ને એટલે મારું મન નતું ને એટલે ઘૂઘરા આજે ઘૂઘરા વાળા આજ બંધ છે.
મને થયો ખરી ભાઈ, તારો મન નથી ને એટલે મારું મન ગયું હોય, બીજું શું.
હાલો પાછા દુકાને
ના ના કઈક ખાઈ તું કે, તને તને બીજું કઈ પૂછે તો કે.
હર્ષદ ને રોટી ખાશો?
ક્યાં આવ્યો હર્ષદ?
જા ચાલ ઓક્ટર ચોકે.
ઓક્સફોર્ડ ચોકી. હાલો
પ્લાન ચેન્જ થઈ ગયું હે.
ઓકે.
અમિતાભ બચ્ચન ના શું કે ઘૂઘરા નથી ખાવા, હર્ષદની રોટી ખાઈ.
ઘૂઘરા હેમા માલિની રોટી ખાઈ.
હા, એમાં માલીની. તો ભાઈ તમારે ખાવી? બસ મનીષના તરફથી એ મફતમાં.
મારા ભાઈ હાલો દુકાને પાછા.
તો આવી હજી હર્ષદ પાવભાજી એન્ડ દાબેલી. તારે શું ખાવું તું? બકાલો.
બકાલો ડુંગળી બટાકા મળી હાલો.
હા, એ મળી જશે બધું અહીંયા ઢોર માટે સ્પેશિયલ. એ જમો જમો ને મનીષભાઈ રોટી જમો રે. બકાલો આવી ગયો તારો. ફટાફટ જમી. છાસ તો ખપશે ને યાર, છાસ વગર કેમ આવશે કા?
હમ
હર્ષદની છાસ ને રોટી ખાવ ને મજા જ આવી જાય. કેવી?
મજા આવે.
એટલે તને આ માથે રાખ્યું તો તને એમ કહું સારું લાગુ હે?
અરે રિતિક રોશન લાવું મારા ભાઈ.
ભૂંડણો લાગો.
વાત
આ એ ટાઢી સા આવી ગઈ. કેમ મજા આવી ને?
આનંદ આવે.
હું તને કહેતો તો યાર, તારા ઘૂઘરા કરતા સારી જશે.
ઘૂઘરા તો ખાતો ભૂલી ગયા,
મારી વાત તમે માનતા નથી યાર.
ઘૂઘરા ખાતા ભૂલી ગયા મારા ભાઈ. અમિતાભ બચ્ચન ખાઈ ગયા એટલે શું ખબર
ઘૂઘરા નામ જ ઘૂઘરા જેવું હોય, ઘૂઘરા ભાવે જ નહીં.
મારા
જોજે ગોબા પડી ગયા, ઘૂઘરા થઈ ગયા તારા.
પાટે ઢીલા કરી નાખ્યા.
તો સો પોતાવીને આમ બેક ટુ હોમ. અરે ઇધર બધા બધા કામમાં વ્યસ્ત લાગે છે.
ના ના, પરવારી ગયા, આવી ગયા.
પરવારી ગયો છોટું, તે આજે કેને મત આપ્યો?
હો હો હો.
હાવેણા વાળા,
કેને?
હાવેણા વાળા.
હાચે કે
ના ના, હાવેણા વાળા આમાં ક્યાંથી આવે? પણ
એક જ હશે ને આમાં તો.
તો
વન એન્ડ ઓનલી સરકાર
ભાઈ કી ભરતો તો વચ્ચે.
કઈ
બીજેપી, મોદી સરકાર.
આવી છે આમ આવી છે આમ બોલવાનું હોય ભણે.
હમારે ભગવાન કો
બોલવામાં કાણું હોય?
હમારે ભગવાન કો વોટ દિયા હમને.
દીધો તો દીધો ભાઈ, કાયદેસર બીજેપી.
આ આ ભાઈને દીધો. હરતા કરતા એક તું હી સહારા, એક તું હી જગ સારા, તેરે જહાં મેં
વારે વાહ.
હરી હે.
નહીં કોઈ હમારા.
મમ્મી તે કેને મત આપ્યો?
હા,
હલો,
આ ભાજપમાં સહી જી વે એમ કરે જાવે
હા
મમ્મીએ ભાજપને, મેં પણ ભાજપને, છોટુએ પણ ભાજપને, અને હું ને પપ્પા સવારે ભેગા જ ગયા હતા.
હા કરતો.
પપ્પાએ પણ ભાજપને. Only for B J P, B J P, B J P. જમવાનું બની ગયું?
બતાવવાનું નહીં. ચલા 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 ચલા.
નહીં, દિખાના તો પડેગા, દિખાના તો પડેગા.
નહીં, ના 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 ના, એ નહીં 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 નહીં, સુગંધ આવી જશે, સુગંધ આવી જશે એટલે ખબર પડી જશે.
જોઈ શકો છો તમે કરામાત. નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે, દેખાડવું તો પડશે.
પૂરું પૂરું છે ઓલી નહીં.
જોઈ શકો છો આ મમ્મીનું રોજનું હે, હર વખતે દૂધ ચડાવીએ, ચા ચડાવીએ, બધું મૂકીને એમને હાલી જાય, પછી પાછળ થઈ જાય બધું ભેગું.
ભેગું.
Rotlo bali gyo હે.
આજ વહેલો નહીં વરી જાય,
વહેલો નથી, બરોબર ટાઈમસર નવ ને
દૂધ વાળો નથી આવ્યો આજ તો.
એમ. કેને મત આપ્યો તમે? ઓવા કા તબિયત લૂઝ થઈ ગઈ લાગે?
હા બઈ હા.
હાથ બેહી ગયો છે. જમવાનું બની ગયું કે શું હે?
ના ના, તમે લૂસ જ નથી તો લૂસ કેમ કહેવાય?
બની ગયું જમવાનું?
હા,
તો ફટાફટ હાથ પગ તો ચેન્જ કરી ને ખાઈ લઉં.
શાક ખાવો? શાક શાક.
હાલે કે વોટ દઉં તું? હે આઈ કરતા આંગરી આઈ કરતા કેને કેને કરાવ્યો લીટો? દે દડે ધરાવ્યો. વોટ દેવો ગો તો કે હતી તો? હે પણ કે હતી તો ઈ ભાજપ હે કોંગ્રેસ હે? ભાજપમાં કોણ ઉભે? મોદી કે તા બાપા? મોદી તો બરોબર. હા ભાઈઓ, રોડ વચ્ચો વચ લાખા પર ને સત્તા પરની વચ્ચે આ એક ભાઈ સુઈ ગયો હે. શું થયું મેહુલભાઈ, શું થઈ ગયું હવે?
એમાં ગાડી લઈને આવતા હતા ને એ ગાડી બગડી ગઈ હે.
હા હા,
જીતેશભાઈ
ઈટાજી બીટાજી શીખ્યા ભાઈ, અહીંયા ગાડી બંધ કરી નાખી હે. રોડ વચ્ચો વચ હું આમ આવ્યો ને કોક લેતું હશે મને પાણી પીધું.
પાણી પીધું ભાવ.
મને ફોન આવી બચાર કે પાણી લેતો. મેં કીધું મેકંડાડે રણમાં પાતા તો હું તો અહીંયા તો લઈ જાવી શકું ને.
વાહ, હા એકદમ પાણી જડ્યું ને હવે ઠંડા થઈ ગયા અમે.
ઠંડા થઈ ગયા ને? કઈ બંધ કઈ થઈ ગઈ?
બંધ બસ પંદર વીસ મિનિટ થઈ, રસ્તામાં બંધ થઈ ગયા.
હા,
હવે કારીગર આવી રહ્યા.
એટલે જમવાનું તમે બીજા પાસે મગાવ્યું, અમે હતા અહીંયા.
વિજયભાઈ અમે એમ હતું બધાને થોડોક મોકો આપીને જમવાનો લાભ દઈને.
અચ્છા, બધાને લાભ દેવાનું કા? ના ના સારું હોય. થઈ જશે હવે, કારીગર આવે કે કેમ?
કારીગર આવે, એક માળિયાથી નીકળ્યો ને એક પદ્ધરથી.
ઓ માળિયા ઠેઠ ઓળખાણ તમારી કા?
હા માળિયાથી એક આવે.
તો તો મોડો પહોંચશે. બીજું કાંઈ તમારે ખપશે કાંઈ?
હવે કાંઈ નહીં, આટલું તમારો આભાર.
ખપ તો કાંઈ ને માવો હાથમાં પણ બને નહીં થાય ને.
ખાઈ રાખીએ માવાને.
ખાઈ નાખો. કારીગર આવી તો ગયા, થઈ ગયા ચાલ.
કામ કરે.
આ અત્યારે વાયડા યુજે.
મસ્તી ન કર, નક્કી મારે રાજા ઉમર માર લઈશ.
તમને કઈ ખબર ના પડે? મારા જેમ જ
નીચે હું આપણો આવીએ.
એ હાલે નહીં, અંદર અટકી નહીં,
મારું માં વાટી આવો ના તો એ નીકળી ભાઈ
બોલતી જ નથી.
લાઈનમાં નહીં હોય ને.
રાજા ઉમર બરોબર મારે. અરે યાર, આ ભાઈ
આ ભૂખ્યા ભોજન તમે ખવડાવી દીધું, પુણ્ય મળશે તમને સાત જન્મનો.
આને પાણી પીવું રહ્યું, મેં કંદર રણમાં પાણી પાય, આ મને અહીંયા પાવે ભાઈ.
હું તો એ આઠ વખત વાટ જોઉં.
ખાઓ ખાઓ.
હાલી જા તું પણ બેહી રે.
હું ભાઈ ઘરેથી ખાઈ આવ્યો યાર,
હા, જો રસ્તામાં ખાવાના વારા આયા છે.
મજા એની હે.
હા, આવું ખાવા કે ને યાર, દાલ બાટી.
अच्छा है ना खाना, दबा के खाना और फिર ગાડી ચલાના.
હા, હા, ઠીક છે, ઠીક છે. અરે ખાલી તેલ આવે, તેલ તું તેલ કાઢો બસ.
એને કઈ પડી જ નથી, મજા જ આવે રૂગી.
દાલ બાટી એ ખાવામાં.
આ બધા વેજીટેરિયન હે, આ તો હું મસ્તી કરતો હતો. રોડ વચ્ચે વચ્ચે ઉભા રહી ગયા બધા. કેમ હવે થઈ ગઈ, શું થયું હવે?
બસ થઈ ગઈ હવે, પાંચ મિનિટ નો જ ખેલ હે.
તો વાંધો નહીં, ખાઈ લ્યો. હાલો તમે શાંતિથી ખાઈ લ્યો. તો આવી ગયા છીએ રિટર્ન ઘરે. ભાઈઓ છે કાળી તરાવરીથી આવ્યા હતા, વર્ષા મેડિકા કામ હશે, રિટર્ન જતા હતા તો ગાડી બગડી ગઈ. હવે હેરાન થઈ ગયા હતા. પાણી પીવું હતું તો આપણે પાણી પિયાર દીધું, ખાવાનું પડે બીજે લઈએ એટલે વાંધો તો ના આવે, એટલામાં બધા ઓળખીતા હોય એટલે અટકવા તો ન દે કોઈને. પણ સારું થઈ ગયું. હવે કારીગર આવતો હતો કે થઈ જશે ગાડી, તો મેં કીધું આપણે પહોંચી જઈએ ઘરે. ને વાગી ગયા છે અત્યારે દોઢ, તો સૂઈ જાય પછી સવારે આપણે થાત મોડું થઈ જશે બધું કમ્પ્લીટ, એટલે એ પહોંચી જશે ઘરે. ફોન કરી દઈશું સવારે. તો મને થોડીક લાગી હતી ભૂખ, મેં કીધું થોડુંક નાસ્તો કરી લઉં પછી સૂઈ જાઉં છું, કારણ કે ઓછું ખાધું હતું આપણે રોટલું, એટલે ભૂખ લાગી ગઈ. પાછું હું બેસાઈ ગયું એટલે રાત્રે પછી મને ભૂખ લાગી જાય એકચ્યુઅલી. તો પછી નાસ્તો કરીને સૂઈ જશું. એટલે Vlog કરી દઈએ પૂરો. તો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.